સાવલીમાં ક્રાઇમ રેટને લઈને સાવલી પોલીસ દ્વારા સરપંચો સાથે પરિસંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય પોલીસ વડાના આદેશ તેમજ વડોદરા ડીજી સાહેબ દ્વારા સાવલી તાલુકામાં પોલીસ દ્વારા ગામના તમામ સરપંચ સાથે પરિસંવાદ યોજવામાં આવ્યો હતો, જેમાં ગામડાઓમાં બનતી ગુનાહિત ઘટના જેવી કે લૂંટ, ચોરી, મર્ડર, પ્રેમ લગ્ન કરી ભાગી જવું જેવી ઘટનાઓમાં પોલીસ સમયસર આવે તેમજ તેમને જલ્દીથી જાણ થાય સમગ્ર ઘટનાની અને સ્થળ પર તુરંત પહોંચી શકે તે મુજબના યોગ્ય તાલમેલ પોલીસ અને સરપંચ વચ્ચે યોજાય તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગામડાઓમાં બનતી ઘટનાઓમાં વધુ અસરકારક અને યોગ્ય રીતે પોલીસને તાત્કાલિક માહિતી મળે તે માટે પોલીસ અને સરપંચનું વોટ્સએપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે. વોટ્સએપ ગ્રુપ દ્વારા દરેક ગામડાઓમાં બનતી ઘટનાની માહિતી વોટ્સએપ ગ્રુપથી પોલીસને તેમજ જે તે બીટ જમાદારને મળશે, જેથી ઘટનાની કામગીરી તથા તપાસ સત્વરે થઈ શકે અને તેવા ઉદ્દેશથી આ વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે.
હું સાવલી તાલુકાનો તુલસીપુરા ગામના સરપંચ શ્રી મહેશભાઈ છું. આજ રોજ સાવલી તાલુકાની કચેરીની અંદર જે સરકારશ્રી દ્વારા ગુજરાતભરની અંદર જે પોલીસ ગ્રામ્ય છે એનો અને સરપંચશ્રીનો જે પરિસંવાદ કાર્યક્રમ જે યોજાયો, એની અંદર કાર્યક્રમની અંદર મુખ્ય જે પોલીસ દ્વારા સરપંચોને હાજર રાખી અને કહેવામાં આવ્યું કે ગામની અંદર જે નાના મોટા ગુના થાય છે, નાના મોટા ઝઘડા થાય છે, તો એના કારણે ગામની એકતા અને અખંડિતતા હણાય છે, તો તેના કારણે તમે જ ગામની અંદર એક જવાબદાર વ્યક્તિ છો, તો તમે ત્યાં આગળ એનું સોલ્યુશન લાવો. બીજી વસ્તુ કે ગામની અંદર જે નાના મોટા ઝઘડા થવાનું કારણ તો કે મૂળ વસ્તુ કે ઘણી વખત દારૂ પીને બી લોકો એ કરતા હોય, તો એ દારૂ પણ આપણા ગુજરાતની અંદર દારૂ બંધી છે તે તે પણ કરાવવો જોઈએ અને તેની માટે પણ અમે તમને સહયોગ કરીશું. બીજું કે જે છોકરા છોકરીનો વધારે ઓછી ઉંમરમાં ભાગવાનો પ્રશ્ન થાય છે, તો આના કારણે જે છોકરા છોકરીને ખબર નથી હોતી અને એના કારણે એ લોકો એ કાયદાની દ્રષ્ટિમાં આવે છે અને એના કારણે એમને મોટું જીવ લાંબુ જીવન એમને જે જેલની અંદર કાઢવું પડે છે. તો આની અજ્ઞાનતા ના રહે એટલે ગામની અંદર જાગૃતતા લાવો, તો જેથી કરીને આ વારે ગુના થાય ના. તો આ શાંતિ, સલામતી અને જાળવણી રહે એટલા માટે પોલીસ અને સરપંચ એ બે સાથે મળીને કામ કરે અને ગામની એકતા અને અખંડિતતા રહે એવું સરકારનો અભિગમ છે.